આજે આપણે જુદા જુદા વ્યવસાયકારોની મુલાકાતમાં આવ્યા છે. લુહારની મુલાકાતે આપણે આવ્યા છીએ, બરાબર? લુહાર એ લોખંડમાંથી જુદા જુદા ઓજારો બનાવે છે. જુઓ, અહીંયા તમે જોશો, અહીંયા લુહારના હાથમાં કોહ છે. અહીં નીચે પડેલું એ શું છે? આ કોડી છે. બીજું શું બનાવે લોખંડમાંથી? દાતરડા. પછી બીજું શું બનાવે લવાર? બીજું શું બનાવે? હે, છરા બનાવે. પછી તલવાર બનાવે, પછી હથોડી બનાવે, પછી દાતરડા બનાવે, પછી કોસ છે, મોહલા છે, બરાબર? દાતરડા છે, બરાબર? પાસિયા છે જુદા જુદા. આ બધું ખેતીના જુદા જુદા ઓજારો અહીંયા લવાર બનાવે છે, બરોબર? જૂના જમાનાની અંદર ધમેણ હતી, એ ધમેણ ખેંચવા પડતી હતી, બરાબર? જ્યારે હવે અહીંયા પંખા આવી ગયા, હવે એનાથી આગળ વધીને લાઇટ વાળા આવી ગયા. હવે લાઇટ નથી, ઉપર હથોડા પડ્યા કરે અને નીચે લોખંડ ધરવાનું, હથોડા પડ્યા કરે. આપણે બારિયા જઈએ ને શુક્રવારીની આ બાજુ છે, ભાળજો તમે. ભાળેલું કોઈ? ભાળેલું કોઈ? હા, એટલે આ લુહાર એ લોખંડ ઘડવાનું કામ કરે છે, બરાબર? તમારે ઘરે કોઈ બી કામ હોય તો અહીંયા તમારે ટીપાડવા માટે આવવાનું છે, બરાબર? ચાલો.